નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક મોટા અને ઐતિહાસિક અપડેટ વિશે વાત કરવાના છીએ. મિત્રો, 2026ની શરૂઆત સાથે જ સરકાર તરફથી પગાર અને પેન્શન વધારાને લઈને મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને 8મો પગાર પંચ 2026થી લાગુ થવાની તૈયારીમાં છે અને તેની પ્રક્રિયા હવે સત્તાવાર રીતે આગળ વધતી દેખાઈ રહી છે. મિત્રો, વર્ષ 2025માં ગુજરાત રાજ્ય સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે અનેક મહત્વપૂર્ણ લાભોની જાહેરાત કરી હતી. મોંઘવારી ભથ્થામાં વધારો, પેન્શન સુધારણા અને વિવિધ ભથ્થાઓમાં વધારો, આ બધાને કારણે લાખો પરિવારોને આર્થિક રાહત મળી હતી. હવે 2026માં સરકાર વધુ મોટું પગલું ભરવા જઈ રહી છે. ખાસ કરીને જાન્યુઆરી અને જુલાઈ વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે, જેના કારણે સીધો અસર પગાર અને પેન્શન પર પડશે. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાત કરીએ આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ વહીવટી આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 2012 બેચના ભારતીય સંરક્ષણ ખાતા સેવા અધિકારી આશિષ યાદવની નિમણૂક આઠમા કેન્દ્રીય પગાર પંચમાં ડિરેક્ટર તરીકે કરવામાં આવી છે. આ નિમણૂક કેન્દ્રીય સ્ટાફિંગ યોજના હેઠળ પ્રતિનિધિત્વના આધારે કરવામાં આવી છે. આ પગલું એ સંકેત આપે છે કે સરકાર હવે આઠમા પગાર પંચની પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મિત્રો, આદેશ મુજબ આશિષ યાદવને તેમની હાલની ફરજોમાંથી તાત્કાલિક મુક્ત કરીને 3 અઠવાડિયામાં નવી જવાબદારી સંભાળવાની સૂચના આપવામાં આવી છે. જો તેઓ નિર્ધારિત સમય મર્યાદામાં જોડાશે નહીં, તો તેમને કેન્દ્રીય સ્ટાફિંગ યોજનામાંથી પણ દૂર કરવામાં આવી શકે છે. આ સમગ્ર પ્રક્રિયા કેબિનેટની નિમણૂક સમિતિના નિર્દેશ મુજબ હાથ ધરવામાં આવી છે. મિત્રો, આ પ્રકારની વહીવટી ઝડપ એ દર્શાવે છે કે સરકાર હવે વિલંબ વગર કમિશનનું કામ શરૂ કરવા માગે છે. મિત્રો, હવે વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટર અને તેના લાભોની. તો જ્યારે પણ નવું પગાર પંચ આવે છે, ત્યારે સૌથી મહત્ત્વનો મુદ્દો હોય છે ફિટમેન્ટ ફેક્ટર. ફિટમેન્ટ ફેક્ટર દ્વારા મૂળ પગારમાં ગુણાકાર કરવામાં આવે છે અને ત્યારબાદ નવું પગાર નક્કી થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જો ફિટમેન્ટ ફેક્ટર 2.5 કે 2.8 સુધી જાય છે, તો મૂળ પગારમાં મોટા પ્રમાણમાં વધારો થઈ શકે છે. તેનો સીધો લાભ પેન્શનરોને પણ મળશે, કારણ કે પેન્શનની ગણતરી પણ નવા પગારના આધારે કરવામાં આવશે. એટલે 2026માં પેન્શન અને પગારમાં ઐતિહાસિક વધારો જોવા મળી શકે છે. મિત્રો, લાખો કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ તથા પેન્શનરો આઠમા પગાર પંચની ભલામણોની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ડિરેક્ટરની નિમણૂકને એ રીતે જોવામાં આવી રહી છે કે હવે કમિશનનું માળખું મજબૂત બની રહ્યું છે અને ભવિષ્યમાં મોટી જાહેરાતો થવાની સંભાવના વધી રહી છે. જો બધું આયોજન મુજબ આગળ વધે છે તો 2026 કર્મચારીઓ અને પેન્શનરો માટે સોનાનું વર્ષ સાબિત થઈ શકે છે. તો મિત્રો, જો તમે પણ પેન્શનર છો અથવા સરકારી કર્મચારી છો તો આ તમામ અપડેટ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આપણી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી સત્તાવાર પરિપત્ર અને સરકારના આદેશ આધારે સાચી અને વિશ્વસનીય માહિતી તમને મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.